હાલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. આ અમારી વાડી છે. અમે આવી ગયા છીએ વાડીએ. આજ મારા પપ્પા ને મમ્મીની ગુરુવારની રજા હોય એટલે અમે આવી ગયા વાડીએ. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે અમે વીણી રહ્યા છીએ ગુવાર.
હેલો મિત્રો, યુટ્યુબમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છીએ વાડીએ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આ બતાય ગુવાર.
અમે જો અત્યારે એટલો ગુવાર વીણો.
આ ગુવાર ગુવાર અને વીણવાનું ચાલુ.
હજી અહીં શરૂ છે હો ગુવાર વીણવાનું.
હા, એકસો એવી. તો
ગુવાર છોડવામાં ગુવાર હોય એ બતાવી શકશો.
તો હલો મિત્રો, જો અમે આવી ગયા છીએ વાડીએ અને અમારા અક્ષુભાઈ આવી ગયા છે વાડીએ, ઠેકડા મારે છે. યુટ્યુબના બ્લોગમાં તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. અને જો અમે ઉતારી રહ્યા છીએ ગુવાર. અને જો આ પેલા અમે બ્લોગમાં બતાવ્યું હતું ને, વાણ ઓલું થઈ ગયું હતું કપાસ, અને હવે કપાસ સારો થઈ ગયો છે. તો મિત્રો, દવા છાંટી હતી ભાગ્ય તો સારો થઈ ગયો છે. તો આજે રજાના દિવસે અમે બ્લોગ બનાવી છીએ. નવા બ્લોગમાં સ્વાગત છે. તાર મમ્મીને કે
જો
હાલો ગુવાર ઉતારવા.
મારી મમ્મી તો હજી હતી ગુવાર વીણે છે. આખી એક થેલી હતી ભરાઈ ગઈ હો.
બતાવી. હમ.
અવાજ કરીમાં. હાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જશો. આમ જો ગુવાર ઉતારવી. ઓ કેટલો બધો ગુવાર થઈ ગયો. અવાજ કરીમાં. આ યક્ષીભાઈ અમારે આ છે ને ગુવાર ભાળીને ગાંડા થઈ ગયા છે. મમ્મી રાયડું જ નાખે છે.
એને એને વીણવો છે પણ આ એ વીણવા નથી દેતા, એ ભાંગી નાખે.
આમાં નગરી મછલી બટકા ભરે તો એને કેમ? અમારા બ્લોકમાં બસ અત્યારે આટલું જ. આવજો.
હાલો મિત્રો, તો અમારી યુટ્યુબની ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, શેર કરજો શોર્ટ વિડીયોને. અને હવે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. Thank you મિત્રો, thank you so much.